નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, તમે જે આપણે ખરીફ પાક હતો, એટલે કે કોઈ ચોમાસું પાક જેને કહી શકાય, કપાસ હોય, કોઈ બીજો પાક હોય, કે તો મિત્રો ચોમાસું પાક કાઢી અને આપણે શિયાળુ પાકના ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું હોય, એમાં આજે આપણે વાત કરવાની છે કે એક ચણાનો પાક. તો મિત્રો, ચણાના પાકમાં જે આપણે પાયાનું ખાતર ગણવી તો કે જે ડીએપી હોય અથવા તો એનપીકે હોય અથવા નર્મદા ફોસ હોય તો વગેરે ખેડૂત મિત્રો એ વાપર્યું હોય, અથવા તો કોઈ ખેડૂત મિત્રો ડીએપી અથવા તો ઝીંક પ્લસ આવે તે વાપર્યું હોય અને પાયાનું ખાતર નાખી અને વાવેતર કરી દીધું હોય. પછી વાવેતર કર્યા પછી મિત્રો ચાલીસ પિસ્તાલીસ દિવસ અથવા કે પાંત્રીસ ચાલીસ દિવસના ચણા થાય પછી આપણે પૂરતી ખાતર તરીકે મિત્રો ઘણા ખેડૂત મિત્રો યુરિયા આપતા હોય છે, પણ ચણાના પાકમાં મિત્રો યુરિયાની કોઈ જરૂર નથી, કારણ કે ચણા જેમ મોટા થાય એમ જે એના મૂળ હોય છે તેમાં નાની નાની આવી ઝીણી અમથી આપણે ઉંબળી છોડ ઉંબળવી તો આપણને ખ્યાલ આવે કે ઝીણી ઝીણી ગાંઠું હોય છે. એ ગાંઠું બેવે ને એટલે મિત્રો એ ગાંઠું છે એ નાઇટ્રોજન લેવાનું કામ કરે. જે જમીનમાં નાઇટ્રોજન પડ્યું હોય, આપણે નાઇટ્રોજન હોય એ ગાંઠું દ્વારા ચણા કોઈ પણ કઠોળનો પાક હોય તે એની કઠોળ પાકમાં ગાંઠું થતી હોય છે, કે મગ હોય, અડદ હોય વગેરે કઠોળ પાક હોય, તેના પણ કઠોળ પાક કહી શકાય, તો એને ગાંઠું થતી હોય છે, તો એ જે નાઇટ્રોજન લેવાનું કામ કરે છે. તો આપણે પૂરતી થાય ખાતર તરીકે યુરિયાની કોઈ એટલે કે નાઇટ્રોજનની અત્યારે કોઈ જરૂર નથી મિત્રો. તો પૂરતી ખાતર તરીકે કયું ખાતર આપવું, તો આજે તેની વાત કરવાની છે મિત્રો. તો બધા ખેડૂત મિત્રો અલગ અલગ ખાતર આપતા હોય છે કે પણ નાઇટ્રોજનવાળા યુક્ત ખાતર ઓછા વાપરવા જોઈએ. તો મિત્રો આજે મેં આ તમે જુઓ કે આપણે બે એકરનું ચણાનું વાવેતર કર્યું છે શિયાળુ પાકમાં, એટલે કે પાંચ વીઘાનું. એમાં આપણે જે આ ખાતર આવે છે મહાલાભનું, એગ્રીસેલ કંપનીનું મહાલાભ ખાતર છે, અને એમાં આપણે પોટાશ, સલ્ફર અને મેગ્નેશિયમ ત્રણેય તત્વ મળે છે. તો મિત્રો આ તમે જુઓ કે આપણે આ ત્રેવીસ ટકા છે પોટાશ છે અને મેગ્નેશિયમ છે મિત્રો અગિયાર ટકા છે, અને જે સલ્ફર આવે છે એ સોળ ટકા આવે છે. પણ મિત્રો આમાં સલ્ફરનું જે કન્ટેન્ટ આવે છે તે લખેલું નથી. અને મિત્રો આના જે ખાતર છે એના ભાવની વાત કરવી તો આનો ભાવ છે આપણને સત્તરસો પચાસ રૂપિયા છે, અને પચીસ કિલોની બેગ આવશે, પચીસ કિલોના સત્તરસો રૂપિયા હોય છે મિત્રો. તો અને આ આપણે ખાતર ચણાના પાકમાં કેવી રીતે આપણે વાપરવું અને કેવી રીતે ઉપયોગ કરે, તો મિત્રો આ તમે જુઓ કે આપણે એક આ પંદર લીટરનો ડબ્બો કાપી અને મૂક્યો છે, અને એમાં આપણે આ જે ડોલ છે મિત્રો એમાં તમે જુઓ કે આપણે આ પાણી ભરેલું છે, એમાં આપણે આ જે ખાતર છે મિત્રો આ તમે જુઓ કે આપણે આ ડોલ છે, એમાં આપણે આ એક ડબ્બામાં એક વાટકો નાખ્યું છે. આ આ પહેલાં આપણે ડોલમાં નાખશું એટલે આ સંપૂર્ણ રીતે ઓગળી જાય. પછી આ ડબ્બો ઓલરેડી આપણે ચાલુ કરી દીધો ખાતરનો. આ ખાતર કમ્પ્લીટ થઈ જાય એટલે આમાં ઓગળી જાય, એટલે આ પાણી રહ્યું આમાં, આ ડબ્બો ખાલી થઈ જાય એટલે પાણી આમાં નાખીને પછી પાણીથી ડબ્બો ભરી દેવાનો. આપણે જુઓ કે આપણે આ પાણી અત્યારે ચાલુ છે મિત્રો. આવી રીતે મિત્રો આજે ખાતર છે ને, તમે જુઓ મિત્રો કે આ એકદમ પાવડર ટાઈપ આવે છે, એટલે આને આ વોટર સોલ્યુબલ છે, એટલે કે પાણીમાં ઓગળતું ખાતર કે જે પોટાશ, સલ્ફર અને મેગ્નેશિયમ ત્રણે તત્વ એક ખાતરમાં એક કન્ટેનમાં આપણને જોવા મળશે. ત્રણેય કન્ટેન્ટ એક ખાતરમાં જોવા મળશે. તો મિત્રો આજે આપણે આમે ઉરિયાની જેમ આપણે આમ ઉડાડશું ને તો જે આ ચણાનો પાક છે ને એમાં ચણાના છોડ ઉપર આ પાવડર પડ્યો રહેશે. એટલે મિત્રો વહેલી સવારે જે ઝાકળ આવતો હોય છે ને તેના લીધે શેણાના જે પાંદડા છે એ ઘણા ખરા સુકાઈ જાય છે અને બળી જાય એ ટાઈપના થઈ જાય છે. એટલે ઓલરેડી તો આને ઉડાડવાની કોઈ જરૂર, આ ઉડાડવાનું આવતું જ નથી. વોટર સોલ્યુબલ છે એટલે કે પાણીમાં ઓગળવાનું અને પાણી દ્વારા અથવા તો ડ્રીપ હોય, કોઈ બીજો પાક વાયેલો હોય ડ્રીપ દ્વારા શાકભાજીનો વગેરે પાકમાં, તો ડ્રીપમાં પણ મૂકી શકાય, અથવા તો આવી રીતે આપણે રેળ ધોરિયામાં જાય છે તો ધોરિયા દ્વારા પણ આપણે પી શકાય. તો આપણે આવી રીતે એક ખાતર ઓગાળી અને જે એક વીઘે મિત્રો સાતથી આઠ કિલોનું પ્રમાણ આપણે રાખવું જોઈએ. જો તમે બીજું કોઈ ઝીંક ઝીંક પ્લસ છે, ઝીંક સલ્ફર છે વગેરે બીજું ખાતર આપ્યું હોય તો આનું પ્રમાણ આપણે ચારથી પાંચ કિલોનું આપવું જોઈએ. અને બીજું કોઈ આપ્યું ન હોય, પાયાના ખાતર એક આપ્યું હોય, ડીએપી હોય કે એનપીકે એ સિવાય હોય તો સાતથી આઠ કિલોનું પ્રમાણ રાખવું જોઈએ. અને મિત્રો આવી રીતે હું જે ચણાના પાકમાં અત્યારે બીજું પીએચ ચાલુ છે એટલે પૂરતી ખાતર તરીકે આ ખાતર આપ્યું છે. તો તમે જરૂરથી કોમેન્ટ કરજો કે તમે કયું ખાતર આપો છો. તો વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો કે તમે પણ કયું ખાતર વાપર્યું છે. જય કિસાન મિત્રો.